લોકો ક્યાં ક્યાં સુધી અંદર જે ટ્યુબ હોય છે એ લઈને સ્નાન કરે છે. આજના સ્નાનનું અહીંયા બહુ મોટું મહત્ત્વ છે, એટલે જ અત્યારે જો આમ ક્યાં સુધી દૂર દૂર લગી ટ્રાફિક બહુ જાજુ છે. તો જો આ ભૂલ ભૂલૈયાનો આનંદ આપણે લઈએ છીએ, ભૂલ ભૂલૈયાનો આપણે આમ આવીએ છીએ. આમ આંતરિક શાંતિ યાત્રા નામ છે, જો આ સામે બોર્ડ મારેલું છે. નદી ભેગી થાય છે અને આમ પાછો અહીંયા દરિયો છે. આપણે જતા હતા ત્યારે વિડીયોમાં જે આ શિવલિંગ આપણે બતાવ્યું હતું એ શિવલિંગ છે. અને જો અહીંયા માણસો દરિયાની ને નદીની મોજ લઈ છે. તો જય માતાજી બધાને, નવા વર્ષના રામ રામ. અને આજે છે ભાઈબીજનો દિવસ. તો જો આપણે જઈએ છીએ અત્યારે માધવપુર બીચ. તો વિડીયોમાં સાથે રહેજો, તમને બહુ મજા આવશે. અને અમારી સાથે અમારા મોટા બેન બનાવી છે અને નાના બેન બનાવી છે અને અમારા ભાઈંગાનો ભેરું હિરેન જોલપરા, બધા સાથે જઈએ છીએ. તો વિડીયો આખો જોજો, તમને પણ ખૂબ મજા આવશે. અને આજે ભાઈબીજના દિવસે કેવો નજારો છે માધવપુર બીચનો એ તમને બતાવશું. તો હાલો હવે આગળ વિડીયોમાં આગળ બતાવીએ. તો જો અત્યારે આપણે વંથલીથી આગળ નીકળી ગયા છીએ, ઓજત નદીથી આગળ નીકળી ગયા છીએ. ધીમે ધીમે ગાડી અકાવી જાય છીએ. મારા હિરેનભાઈ ગાડી અકાવે છે, આગળ અમારો ચસલો બેઠો છે. ધીમે ધીમે જાય છીએ. તો જો ભાઈ આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ, કેશોદથી આગળ પુલ છે. હવે આપણે સાઈડમાંથી ટર્ન લઈ અને માધવપુર બાજુ જવાનું છે. તો જો અહીંયા સ્ટોપ કર્યો છે, બે દીદીને પાછળ છે, એની વાઈટ જોઈએ છીએ, એ આવે પછી આપણે આગળ નીકળીએ. તો જો અહીંયા આપણે ચા પાણી પીવા ઊભા રહી ગયા છીએ બાલગામ પાસે. પેલો વોલ્ટ ત્યાં ચા પાણીનો લીધો છે. જો અહીંયા ઓલા ભાઈ ચા બનાવે છે, ચા પાણી પીને પછી હવે આપણે પાછા માધવપુર નીકળીએ. જો વાગવા આવ્યા છે 11:30, આપણે 8:45 9 વાગ્યાના નીકળ્યા છીએ. પણ કેશોદ પછી આ સિંગલ પટ્ટી અને આજે જે આ માધવપુરનું બીચનું મહત્ત્વ છે ત્યાં સ્નાન કરવાનું, એને હિસાબે થઈ હજી આપણે 10-15 મિનિટ 10-15 કિલોમીટર છેટા છીએ માધવપુરથી. એટલે હજી આપણે કદાચ 11:45 12 જેવું થઈ જાય. તો હાલો ધીમે ધીમે જો આગળ જાય છીએ, તમને હવે માધવપુર જઈને બતાવશું આગળ વિડીયોમાં.
તો જો આપણે માધવરાય મંદિરે પહોંચી ગયા છીએ. તો જો આખો અહીંયા દરિયો છે ને બહુ બધા લોકો નાય છે. ને હવે આપણે પહેલાં દર્શન કરી આવીએ, જો દર્શન ખુલ્લા હોય તો. બાકી પછી પાછા અત્યારે આવશું આપણે અહીંયા દરિયે, જરાક નજર મારશું ને પછી ત્યાંથી આપણે આગળ જવાનું છે. તો હાલો પહેલાં દર્શન ખુલ્લા હોય તો દર્શન કરી આવીએ. તો જો આપણે મંદિર પાસે પૂગી ગયા છીએ અને આ મંદિરે અત્યારે દર્શન કરવાનું ટ્રાફિક છે. તો આ રૂકમણીજીને માધવરાયજીનું મંદિર છે અહીંયા. આગળ અહીંથી દરિયા જવું હોય તો દરિયા જવાનું છે. આપણે મંદિર પાસે પૂગી ગયા છીએ. અત્યારે આ દર્શન માટેનો ટ્રાફિક છે. તો હાલો હવે આપણે આગળ વધીએ, દર્શન કરવાના છે, જોઈએ હું પોઝિશન છે. તો જો માધવરાયજીના દર્શન આપણે કરી લીધા છે, તમને દર્શન કરાવ્યા છે. અત્યારે જો અંદર હજી દર્શન ખુલ્લા છે અને આ માધવરાયજી મંદિરનું આજનું ભાઈબીજનું ટ્રાફિક છે. ટ્રાફિક બહુ સારું છે. આપણે તોય શાંતિથી થોડાક દર્શન થઈ ગયા છે. તો હાલો હવે આપણે મંદિરમાંથી રજા લઈએ માધવરાયજીની અને નીકળીએ આગળ ભાઈ. તો હાલો હવે દર્શન કરીને આ બાજુ જો જૂનું મંદિર છે, આપણે એ સાઈડ જરાક આટો મારી લઈને પછી વળી પાછો ગાડી લઈને આમ આગળ બીચની સાઈડ આપણે જાઉં. તો હાલો હવે આપણે આગળ આ બાજુ જૂના મંદિર સાઈડ જાય. તો જો અહીંયા આપણે આ જૂના મંદિરે આવી ગયા છીએ અને ત્યાં વાહે આ દરિયો છે, ત્યાં આવી ગયા છે. તો હાલો હવે દરિયાની થોડીક વાર મોજ માણી લઈ. આમ તો ફૂલ તડકો થઈ ગયો છે, આપણને અત્યારે તડકો બહુ લાગે છે, છતાંય દરિયા આટો મારી લઈએ.
આની પાછળ છે અને એટલી મહેનત કરી અને તમારી સેવામાં અહીંયા હાજર છે, એને એના ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે કે રાતે 12 વાગ્યા સુધી પણ મહેનત કરી અને સવારના 6 વાગ્યાના પણ મહેનત કરી અને આ કાર્ય સફળ.
દરિયાથી આવીને હવે આપણે અહીંયા શિવકૃપા અન્નક્ષેત્ર છે, ત્યાં અન્નક્ષેત્રમાં પ્રસાદ લીધો છે. જો અહીંયા બેન ને બધા પ્રસાદ લે છે, સામે ઠંડી છાશ છે, પાણી છે. સારું આયોજન છે પ્રસાદ લેવાનું. બુંદી, ગાંઠિયા, ખીચડી, બધા માણસો બહુ સારી રીતે પ્રસાદ લે છે અને આપણે અહીંયા પ્રસાદ લીધો છે. તો જો હવે આપણે બીચેથી પ્રસાદ લીધો શિવકૃપા અન્નક્ષેત્ર હતું ત્યાં. અને હવે આપણે અહીંથી આગળ મોચા હનુમાનજી મહારાજનું બહુ પૌરાણિક મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ. એ આગળ અહીંથી 8-9 કિલોમીટર છે. બહુ શાંતિપ્રિય જગ્યા છે. તો જો ત્યાં વિડીયો ઉતારવાની છૂટ હશે તો એ જગ્યાનું લોકેશન પણ બહુ જોરદાર છે, એ પણ તમને બતાવશું. તો વિડીયોમાં આગળ ભેગા રહેજો.
તો જો ભાઈ, આ મોચા હનુમાન આપણે જઈએ છીએ અને રસ્તામાં આખો દરિયાનો બીચનો કિનારો છે. વાં તો ફૂલ ટ્રાફિક હોય, પણ અહીંયા જો હાવ શાંતિ છે. આખો દરિયાઈ પટ્ટો છે, સીધે સીધો હાઈવે છે, જે સીધે સીધો પોરબંદર દ્વારકા જાય. વેરાવળથી સીધો આવે પોરબંદર દ્વારકા. ત્યાં રસ્તામાં જ આગળ મોચા હનુમાનનું મંદિર આવે છે. પણ તમે જોઈ લ્યો, આ દરિયો, આખો દરિયા કિનારો છે એમનો સીધે સીધો. તો જો અહીંયા મોચા હનુમાનજી મંદિરે આવી ગયા છીએ. બહુ શાંતિપ્રિય અને એકદમ ટાઢકવાળી જગ્યા છે. આજે અહીંયા ટ્રાફિક બહુ સારું છે અને એકદમ આરામ કરવાની જગ્યા છે નિરાંતે. જો અહીંયા હવે આપણે આરામ કરી લઈએ અડધી કલાક, કલાક, પછી વળી પાછા અહીંથી નીકળશું. તો જો અહીંયા મંદિરના પાછળના ભાગમાં અહીંયા આ ભૂલ ભૂલૈયા છે, એમાં બાળકોને બધાય આનંદ લે છે. એમાં હાલીને ભૂલ ભૂલૈયામાં રસ્તો ગોતવાનો છે અને હાયલું જવાનું છે. આ પણ અહીંયા મોચા હનુમાનજી મંદિરમાં પાછળની સાઈડ છે. લોકો એનો પણ ભરપૂર આનંદ માણે છે અને આ બહુ મોટી અને બહુ શાંતિપ્રિય જગ્યા છે. જો આ મંદિર હજી બહુ મોટી છે. તો જો આ ભૂલ ભૂલૈયાનો આનંદ આપણે લઈએ છીએ, ભૂલ ભૂલૈયાનો આપણે આમ આવીએ છીએ. આમ આંતરિક શાંતિ યાત્રા નામ છે. જો આ સામે બોર્ડ મારેલું છે, આંતરિક શાંતિ યાત્રા. આપણે આને આપણી દેશી ભાષામાં ભૂલ ભૂલૈયા કહીએ, પણ આ બોર્ડમાં લખેલું છે એ આંતરિક શાંતિ યાત્રા છે. તો જો અહીંયા લગભગ નદી ભેગી થાય છે અને આમ પાછો અહીંયા દરિયો છે. આપણે જતા હતા ત્યારે વિડીયોમાં જે આ શિવલિંગ આપણે બતાવ્યું હતું એ શિવલિંગ છે. અને જો અહીંયા માણસો દરિયાની ને નદીની મોજ લઈ છે. તડકો થોડોક લાગે છે, પણ તોય પબ્લિક બહુ સારું છે. અહીંયા માણસો નાવાનો આનંદ ભરપૂર લે છે. જો અત્યારનો નજારો છે અહીંનો. તો જો હવે આપણે અહીંયા આ ચોપાટીનો નજારો લેવા જોવા હાટું પૂગી ગયા છીએ. જો અહીંયા હજી અત્યારે લગભગ 4:30 જેવો ટાઈમ થયો છે, પણ ટ્રાફિક બહુ જ છે. આ ચોપાટી છે, ટ્રાફિક બહુ જ આજુ ભાઈ.
તો જો આ હવે અમારું ચિલ્ડ્રન વેર છે એ ભૂખ્યું થયું છે ને અહીંયા અમે મેગીનો ઓર્ડર દીધો છે. હવે એ ભાઈ મેગી બનાવીને આપે પછી આપણે મેગી છોકરાઓને ખાવી છે, તો અહીંયા મેગી ખાવા હાટું થઈને ઊભા છીએ. તો ભાઈ, ફૂલ ટ્રાફિક જામ હતો અત્યારે માધવપુરમાં, ત્યાંથી માંડ માંડ અડધી પોણી કલાકે નીકળ્યા છીએ. હવે આગળ લોહેજ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં જઈએ છીએ. અહીંથી લગભગ 10-12 કિલોમીટર, 15 કિલોમીટર જેવું જઈએ, ત્યાં જઈએ છીએ આગળ. હાલો, હવે ત્યાં જઈ અને આગળ તમને ત્યાંના દર્શન કરાવશું. તો જો લોહેજ સ્વામિનારાયણ મંદિર આપણે પહોંચી ગયા છીએ. ત્યાં નીલકંઠ વર્ણી સ્વામિનારાયણ ભગવાનનું આપણે જે પ્રદર્શન છે એ જોયું છે. આ ભાઈ પાસે અહીંયા પાણીપુરીનો ને ભેળનો ને નાસ્તો કરી લીધો છે અને હવે અહીંથી હવે આપણે પાછું જુનાગઢ ભેગું થઈ જવાનું છે. તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે. જો આ ભાઈનો આપણે પાણીપુરીનો લાભ લીધો છે અહીંયા.